નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્યમાં હિટ એન્ડ રનની ઘટના અવારનવાર સામે આવતી રહે છે, જેના કારણે કેટલાક માસૂમ લોકોના ભોગ લેવાઈ રહ્યા છે. ત્યારે રાજકોટના ધોરાજી ઉપલેટા હાઈવે પર આઈટીઆઈની સામે હિટ એન્ડ રનની ઘટના દુર્ઘટના બની છે. જી હા મિત્રો, ધોરાજીના ઉપલેટા નેશનલ હાઈવે પર ઇકો કારની અડફેટે 42 વર્ષ મહિલાનું મોત નીપજ્યું છે. ઓવરસ્પીડમાં આવતી ઇકો કાર 42 વર્ષીય મહિલાને અડફેટે લેતા મહિલાને ગંભીર ઇજા પહોંચી હતી, જેના કારણે મહિલાનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. જી હા મિત્રો, અકસ્માતની ઘટનાને બાદ ડ્રાઈવર ફરાર થઈ ગયો હતો. આ મૃતક મહિલા અને સોનલબેન ધોરાજીના મહાલક્ષ્મી કોમ્પ્લેક્સના રહેવાસી હતા. મૃતક મહિલાનો મૃતદેહ પીએમ માટે ધોરાજી સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. તેમજ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે મહિલાનું અચાનક મોત થતાં પરિવાર પણ જાણે દુઃખનો પહાડ તૂટી પડ્યો હોય તેવો માહોલ છવાઈ ગયો છે. આ અગાઉ પણ અહીંયા આ પ્રકારની ઘટના સામે આવી હતી. તો મિત્રો, ત્યારે આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.